હિમાચલ પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી જયરામ ઠાકુરે મંડી સંસદીય ક્ષેત્રથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કંગના રનૌત સાથે મુલાકાત કરી હતી. કંગના રનૌતનું ઘર સરકાઘાટ વિધાનસભા ક્ષેત્ર હેઠળના ભાનવાલમાં છે કે જ્યાં પહોંચી જયરામ ઠાકુરે કંગના રનૌતને જોરશોરથી પ્રચાર કરવા અને જીતવા માટે અગાઉથી શુભેચ્છા પાઠવી હતી. જે બાદ હિમાચલ પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી જયરામ ઠાકુરની મંડી સંસદીય મત વિસ્તારના ઉમેદવાર કંગના રનૌત સાથેની બેઠક દરમિયાન વિસ્તારના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. મહત્વનું છે કે જયરામ ઠાકુર ખાસ કંગનાને મળવા તેઓના ઘરે પહોંચ્યા હતા. દરમિયાન તેમની સાથે સરકાઘાટના ધારાસભ્ય દિલીપ ઠાકુર પણ હાજર રહ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.